એ ભાઈ, હું માતા સધી મેલડી બોલું કે ભાઈ શું નામ છે પટેલનું? ભેમાભાઈ, લો ભાઈ, એક વેણ મારો રોમ તો શાક પૂરે આ પાઠ ધરતો આ કોમનો રોમ પૂરતો એક વેણ આવે તો ગમે એમનું થાય તો એનો ભેળો ન કરો તો મારું નામ માતા. વેણ આવી જાય તો આ વેણ ઉભું છે તો પૂરું થશે. હું સધી મેલડી વેણ આલી જઉં તમારો મહારાજ તો ભેમા ભેળો કરી દઈશું. તો દુનિયા ગમે થાય, દુનિયા ફરી જાય, પણ હું માતાને ખોટું ન કરું ભાઈ. એવો મારો રોમ બોલે છે, મારો ઈશ્વર. અને મારો રોમ એક વેણ પૂરું કરે તો બોલીને બીજું બોલું તો મારું રોમ માતાને ભાઈ. લો ભાઈ, મારે રોમે વધાવો હતરનો આલ્યો ભાઈ, સત્તર પંદર થી. લો ભાઈ, એક વેણ થાય કે તમારા ઘરમાં બે રાગ છે, બે શ્રદ્ધા છે, નકા હું માતા સીધી ધારો કોમ ન કરું તો મારું નામ માતા સીધી મેલડી નથી. લો ભાઈ, હોળ અઢાર નો વેણ થઈ જાય તો પટેલ જુએ ના આલો તો હું સધી માતા મટી દઉં દુનિયામાં. હોળ અઢાર થાય ભાઈ છે હોળ. લો ભાઈ, હું દુનિયામાં હું સધી મેળવી છું ભાઈ. તમારા બે રાગ છે અને તોય તું ભેળો ન કરું તો મારું નામ માતા, તમારું મન છું ભાઈ. તમે નથી નથી બોલતા ભાઈ. મારો રોમ જરૂર ભેળું કરશે ભાઈ, તમને કરે. મારો હજાર હાથા વાળી હું કરું ભાઈ. લો ભાઈ, તેર પંદર નો વધારો થાય છે તેર. લો ભાઈ, એમાં ભાઈ ચિંતા મત કરજો, તમે નવરા આવજો, ઘરે બેસો, બધું હું ભેળું હું માતા મેલડી કરશું ભાઈ. તો આજે મારો વેણ છે ભાઈ, અને ન કરો તો મારું નામ સધી મેલડી નહીં ભાઈ. મારો ઈશ્વર જબરો છે પ્રકાશ ભાઈ. આ વધાવો થાય ભાઈ, નવે થાય છે. લો મારો રોમ એક વેણ આલી જગરા ભાઈ. લો શાક શાક તમે એક વેણ આલે, તમે બોલાવીને લાયા, એનું મોરથલની માતાનું આબરૂ મોટું છે ભાઈ. અને મારો રોમ, મારો ઈશ્વર આબરૂ દાવા નીચે. લો વેણ એક થાય, એક વેણ થાય, હાથ મોડો ભાઈ, એક વેણ થઈ જાય તો મારો ભગવાન કદી આબરૂ દાવા નહીં ભાઈ. દુનિયા ભેમા તમારો આબરૂ જરૂર રાખશે ભાઈ, મારો રોમ રાખશે ભાઈ. લો ભાઈ, બધા પટેલ ભરતું પડશે ભાઈ, ભરતું પડશે ભાઈ. મારો રોમ લો વેણ છે ભાઈ. એ હું સધી મેળવી છું, તમારે પાવળિયા બધું કીધી નહીં,
બાપુ બાપુ
પણ એ નખુરિયા ધનમાં રેલા છો, એના કોઈ લાગ વળગે છે તો એના હમું હુદવા દેતી નહીં.
હોશિયાર માતા હોશિયાર.
હું મૂળધરની વાછેણ આવી છું,
ધન ધન ભાઈ ભાઈ
પટેલ આજની છેડા ભેળા કરું તો મને લઈ રે. એ મારા આઠ થાય અને તો પૂરું ન કરો, મારું નામ સીધી મેલડી ની ભાઈ.
ધન ધન
અને ભાઈ ભાઈ ભેમા ભાઈ, તમે ભૂમિમાં રહો. અગરા ભાઈ, મને કોઈ શરમ આવતી અને ભાઈ હું માતા બોલી બીજું બોલતી નહીં, કદી બોલી નથી, બોલશે નહીં ભાઈ કે નખુરીઓ ધન છે ભાઈ. અને છોકરાને વચ્ચે તો ભાઈ ભેમો રહે એવું મને માતા કળાય અને થોડા આયેલા છે આ શું કુડું તો દુનિયા ભેળું ન કરો, મારું નામ મેળવી નહીં ભાઈ. તો આ હું માતા સતી તારો પટેલ ઘર ભાલ્યું નથી, પણ એ કોઈ નખુદિયાનો દેવ છે, કોઈ નખુદિયાનો કોઈ એના માણસનો, એને જમીનવાળાનો, જાગીરીવાળાનો કોઈ રીવ રહ્યો છે, એને ઊભો ન રાખો તો મારું નામ માતાને ભાઈ. અને જા ઘરે જાદે અને ઘરે જઈને ભાડે હાથનો વધારો થઈ જાય. અને ઘરે જઈને લોકો પટેલ મારા મૂર્ખ આપવું અને મૂર્ખની માતા સેડા ભલા કરતી છે, બધા દુશ્મનો દબાવતી છું હું. તો ઘરે જાય તારે વારે વારે ફરજ તારે ઘરે ભાડે બે લાડકા ભેળા ઊભો હોય અને લાડકામાં ઓટી હોય અને ઓટી તો ન કાઢે તો મારું નામ માતાની સધી મેળવી તો મૂર્ખ આવદે કે મારું આવું નિશાન છે આ તનાનું. તો ગરા ગરા બે લાડકા ભેળા હોય, બે લાડકામાં વાટલી ઓટી હોય તો મૂળધરની માતા હાજર છું, તો લગતી બેઠી તો પટેલ ભેળો ન કરો તો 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 ભેળો ન કરો મારું નામ મેળવી નહીં ભાઈ. અને ભાઈ તું ખેતરમાં રાખ બધા ખેતરમાં ફળ પાડ દે. બે લાડકા ભેળા હોય, લોળાની ઓટી હોય, ભલે લેમડાનો ઓટી હોય, બે લાડકા બે ઓટી વસમાં ભેળા થઈને ફાટ્યો હોય તો તો ન ફાટો તો મારું નામ માતા નહીં ભાઈ.
ગણેશભાઈ આવો.
આવું મારું નિશાન છે ભાઈ. મેં કાયમ પૂછાડું કર્યું નથી અને કાયમ કામ કર્યું નથી અને પિયાળે બેન પગને કાઢતો મારું નામ મેળવી નહીં ભાઈ.
ભણો જ છે ભણો.
હા, મારા છે મારો ભગવાન.
જોરા હાળો છે.
હું હેઠી છું હજી, મારે શું મેળવવાનું મને ખબર છે ભાઈ. શાંતિલાલ અને.